નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ. સૌપ્રથમ વાત કરીએ તો બોટાદના ગઢડામાં માર્કેટિંગ યાર્ડનું નવું ગતકડું સામે આવ્યું છે. કપાસના વેચાણમાં વજન ઓછું થવાની ખેડૂતોએ ફરિયાદ કરીને હોબાળો મચાવ્યો. ખેડૂતો કપાસનું વજન 10થી 12 મણ ઓછું હોવાની રજૂઆત કરી ત્યારે યાર્ડના પૂર્વ ચેરમેને તેને ટેકનિકલ ખામી ગણાવી. 35 જેટલા ખેડૂતોના 135 મણ કપાસની ઘટ આવતા તપાસની ઘટને ભરપાઈ કરવા માટે સૂચના આપી દેવાઈ છે અને વજન કાંટાના સેટિંગમાં ફેરફાર કરીને સમસ્યાનું સમાધાન કરવામાં આવ્યું છે.
ના જે કઈ પ્રતિનિધિઓ જે કઈ હોય એને આનો સમસ્યાનો ઉકેલ કરવો જોઈએ વહેલી તકે. આ એકવાર બંધ થયો કાંટો, આવું ખેડૂતનો કપાસની નુકસાન થયું, આ પહેલી વાર નથી. મને એવું સાંભળવા મળ્યું છે કે આ ત્રણ ત્રણ ચાર ચાર દીએ ત્રણ ત્રણ દીએ આ સમસ્યાનો ઉકેલ હોય છે, સમસ્યાની પરિસ્થિતિ હોય છે, કોઈ ઉકેલ આવતો નથી. ખેડૂત તો આમથી આમ આટા મારે, કોઈ જવાબ દેવા વાળું કોઈ એવો વ્યક્તિ, અધિકારી કે કોઈ એનો પ્રતિનિધિ કોઈ હાજર નથી. ઓફિસમાં જાઓ નામ એટલે ખેડૂતને ગમે ત્યાં આટા મારવાના, ખેડૂતને રખડવાનું, ખેડૂતને ભાઈ સાહેબ બાપા કરવાના, આવી પરિસ્થિતિ ગઢડા માર્કેટિંગ યાર્ડની હાલ જોવા મળી રહી છે.
એટલે મેં તાત્કાલિક સેક્રેટરીને ફોન કર્યો. સેક્રેટરીએ તરત જ કાંટા ક્લર્કને ફોન કરતા જાણવા મળ્યું કે કાંટામાં કંઈક ટેકનિકલ ખામીને હિસાબે 135 કિલોની ઘટ આવે છે. તો તાત્કાલિક કાંટાવાળાને બોલાવી અને મણિકા લઈ અને મેકીને બધું એનું પાછું ફરીને ખામી હતી દૂર કરી અને 35 જેવા ખેડૂતોને આ 135 કિલોની જે ઘટ આવી છે એને બધાને હવે વેપારીનો કપાસ જોખી અને જે પોતાના વજનમાં જેટલી ઘટ છે એ બધી પૂર્ણ કરી દેવામાં આવશે.
એવું થયું, ભાગ્યએ એમ કીધું કે મને વજનમાં થોડુંક ઓછું એવું લાગે છે, એટલે હું અહીંયા આવ્યો. એ મેં કિરીટભાઈને ફોન કર્યો હતો કે હું બોટાદ જાઉં છું, હમણાં આવું પછી તમને બોલાવું. એટલે અહીંયા લગભગ 35થી આસપાસ ખેડૂતોને આ રીતે કંઈક ટેકનિકલ ખામીના કારણે વજન ઘટતું હતું. હવે ચેક કરતા 155 કિલો આસપાસનો ફરક છે, તો એનું નિવારણ આવી જાય છે.
તમારે કેટલો વજન થયો હતો?
મારે વજન થયો તો 1005 કિલો. એમાં અમારા વાહનનો વજન હતો 790 કિલો, એટલે એમાં એટલી ઘટ પડતા લગભગ 7.5 મણ આસપાસની ઘટ છે.
શું થયું છે? માર્કેટ યાર્ડમાં વજનમાં ફેર છે, ઘટાડો આવે છે વજનમાં. હે, તો માર્કેટિંગ યાર્ડમાં વજન કપામાં ઘટાડો આવ્યો છે. આ ખેડૂતે બધા ઊભું રાખી દીધું છે.
આ રિક્ષાવાળા ભાઈ.
તમારે ભાઈ વજન કરાવ્યો? વજન ઘટ્યો?
હા.
હું વજન ઘટાય એવું?
તમારે વજન ઘટ્યો? કેટલો કપા લઈને?
વજન કેટલો ઘટ્યો તમારે?
તમે કપા લઈને કેટલો ભાઈ આવ્યા હતા? 100 ગાડીનો વજન તમે કરેલો હતો?
ખેડૂત નથી, એને ખબર હોય કેટલો.
પણ એમને તમારે રિક્ષાનું વજન તો તમને ખબર હશે ને, તમારે ખાલી રિક્ષાનું વજન.